છે તો એને આપણે રાખી દેવું આમાં. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે મગના આપણે ઈડલી બનાવવાના છે. તો આપણે આ મગ પલાળી દીધા છે, એકદમ સરસ પલળી ગયા છે અને ધોઈને સાફ કરીને આપણે લઈ લીધા છે. એક કપ આપણે મગ પલાળ્યા, તો એક વાટકી આપણે આ સૂજી લીધી છે. એક મરચું આપણે લીધું છે, એને આ રીતે કટકા કરી લીધા. 2-3 આદુના કટકા લીધા છે, એક ઈનો લીધો છે અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે, લીલા ધાણા લીધા છે અને અડધું લીંબુનું ફાડું લીધું છે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે મગને છે એને આપણે ધોઈ લીધા છે સરસથી. તો પાણી આનું આપણે કાઢી લેવું. તો આપણે આ મગનું પાણી કાઢી લીધું છે. આ મિક્સર જાર લીધું છે, તો એમાં આપણે નાખશું મગ. આપણે જેટલી બનાવવી હોય ઈડલી એ પ્રમાણે આપણે મગ પલાળવાના. થોડાક કાઢી નાખવું. તો આમાં આપણે લીલા મરચાં નાખી દેવું, એક આદુનો ટુકડો નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. થોડુંક આપણે આમાં પાણી નાખશું, 2-3 ચમચી જેટલું. હવે આપણે આને પીસી લેવું. તો આને આપણે પીસી લીધું છે. જો એકદમ સરસ પીસાઈ ગયું છે. આ રીતનું પીસવાનું, કેમ કે આપણે કોથમીર નાખીને મગના ઓલા હોય એટલે ફોતરા ને એવો, એટલે એકદમ સરસ આવું થઈ જાય. તો આપણે બધું પીસી લેવું. જો એકદમ સરસ પીસાઈ ગયું છે, આપણા મગ મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે એમાં આ સૂજી નાખી દેવું. હવે બધું આપણે આમાં મિક્સ કરી લેવું. જો એકદમ સરસ મજા આવે એવી ઈડલી મગની બનાવી છે, પણ વરસાદ આપણે ચાલુ છે, તો વરસાદમાં ખાવાની બહુ જ મજા આવે ઈડલી. ઈડલી છે, ઢોસા છે, એવું વસ્તુ આપણે વરસાદમાં મજા આવે ખાવાની. તો વરસાદ આપણે ચાલુ છે. જુઓ, તો હવે આપણે આ થઈ ગયું છે, તો આને આપણે 10 મિનિટ પલાળીને રહેવા દેવાનું છે, એટલે આપણે જે સૂજી છે એ બધી સરસ ફૂલાઈ જાય. 10 મિનિટ થઈ ગઈ, એકદમ સરસ આપણો સૂજી ફૂલી ગઈ છે. જો એકદમ મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી બે ભાગ કરશું. પહેલાં આપણે આમાં મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે, બધું મિક્સ કરી લેવું. પહેલાં આપણે આના બે ભાગ કરશું, અડધું આપણે આમાં લઈ લેવું. હવે આપણે આને આમાં ઈનો નાખવાનો છે, તો આપણે અડધો ઈનો આમાં નાખી દેવું, અડધો આપણે બીજામાં નાખશું. અને આપણે લીંબુ નાખશું થોડું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. થોડુંક પાણી નાખશું ઢીલું કરવા માટે. તો હવે આપણે આને મિક્સ કરી લેવું. થોડુંક આપણે હજી આમાં પાણી નાખશું, 2 ચમચી જેટલું. અહીંયા આપણે પાણી ગરમ મેલી દીધું છે. તો હવે આપણે આમાં ઇડલીના સ્ટેન્ડમાં નાખશું. થોડુંક આપણે કપડાને ભીનું કરીને આપણે આમાં રાખી દેવું. હવે આપણે આમાં ભરી લેવું, કેમ કે કપડાને આપણે ભીનું કરવું પડે, નકર ચોંટી જાય. તો આપણે આ બધી ભરી લેવું. તો આપણે આ એક સ્ટેન્ડ ભરાઈ ગયું છે, તો એને આપણે રાખી દેવું આમાં, અને બીજું આપણે ભરી લેવું. તો બે આપણે સ્ટેન્ડ ભરીને એમાં રાખી દેવું. તો આપણા બે સ્ટેન્ડ ભરાઈ ગયા છે, તો હવે આને આપણે રાખી દેવું.
હવે આપણે આને ઢાંકી દેવું. તો આને આપણે 10થી 15 મિનિટ આપણે આને રહેવા દેવું, બફવા દેવું. તો આપણે 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેવું. તો આપણે ચાકુ લઈ જોઈ જોવું. આપણે એકવાર જોયું હતું, આપણે બીજી વાર જોઈ લેવું. જો એકદમ સરસ નીકળી જાય. તો આ રીતે આપણે જોઈ ચેક કરીએ એટલે સરસ પાકી ગયા. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે કાઢી લેવું. નીચે ઉતારીને ઘડીક વાર ઠરવા દેવાનું. ઠરી જાય પછી આપણે આમાંથી કાઢીશું. તો આપણે બે ડીશ સરસથી ઠરી ગઈ છે એકદમ. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. જો અહીંયા કણે એકદમ મસ્ત નીકળી જાય અને આપણે ઠરવા દેવું પડે. જો એકદમ સરસ જાળીદાર બન્યા છે, મસ્ત બન્યા. તો જરૂર ટ્રાય કરજો એકવાર ઈડલી, તો એકદમ મસ્ત બને છે. જો તો અરે આપણે ચટણી રાખી દેવું ધાણા મરચાંની, અને એકદમ મસ્ત બની છે ઈડલી. જો તો તૈયાર છે આપણા મગ અને સુજીની ઈડલી. જો મારી રેસીપી પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મગને સુજીની ઈડલી.